સ્વાર્થ કેતા પ્રભુ, હું પેટ પુત્ર વાંજ્યો છું પ્રભુ, આ મારું સ્વાર્થ છે.
અરે રાજા, હું તમને એક અમર ડાલીનું પુષ્પ આપું ને નર નારી હળી મળી એમની સેવા કરજો. મારથી મોટા હળધારી બળદેવનો અવતાર ધારણ થાય રાજાના આસ પછી તમને વાંજ્યું મેણું કોઈ નહીં મારે. આજ અમર ડાલીનું એક પુષ્પ
અમર ડાલીના એ પુષ્પ
એ સેવા કરો. આજ અમર ડાલીના એક પુષ્પ.
સેવા કરજો નવમાસ એ લેતા જાઓ અમર ડાલીના એ પુષ્પ
એ વાંજિયા મેણા રે વાંજા, આજ અમર ડાલીનું એક પુષ્પ.
વાગ્યા મેળા વાગ્યા લેતા જાઓ તમે, લેતા જાઓ તમે અમર ડાલીના એ પુષ્પ.
અરે ભક્તરાજ, જે પેલું પુષ્પ આપ્યું એની નર નારી હળીમળી સેવા કરજો. મારથી મોટા હળધારી બળદેવનો અવતાર ધારણ થાય અને આપનું વાંજિયા મેણું ભાંગશે. આજ એક પુષ્પ આપ્યું છતાં આજ મારી દ્વારકાની અંદર અવળું ફરી શા માટે ઊભા છો?
આ એક પુષ્પ આપ્યું એનાથી મારું વાંજ્યા મેણું ભાંગ્યું બરાબર છે. આપના ભાઈ હળધારી બળદેવ અમારા ઘરે જન્મ લે એ વાત પણ બરાબર છે, પણ ઠેઠ પોકરણ ગઢથી પ્રભુ આપના ભાઈ હળધારીની આશાએ નતો આવ્યો. પુત્ર દેવો હોય તો આપ સરીખો ને આકાય જગતની માલપા પૂંજવા લાયક હોવો જોઈએ.
અરે રાજા, આજ તમે મારી માંગણી કરો છો. અરે ભક્તરાજ, આપના ઘેર અવતાર ધારણ કરું એની મારી ના નથી. ભેરબા દત્તનો સહાર કરું, પણ મારી સાથે એક વસને બંધાવવું પડશે રાજા.
હા પ્રભુ, એવું તો વળી તમારું કયું વસન છે?
અરે ભક્તરાજ, મારે જ્યારે સમાધિ લેવાની વેળા આવશે ત્યારે આપના હસતા મુખે મને સમાધિને વિદાય દેવી પડશે રાજા. જો આપની આંખમાંથી એક પણ આહુડું પડશે ને તો કોઈ દિવસ કૃષ્ણ તુવડા કુળની અંદર અવતાર ધારણ નહીં કરે રાજા.
હા, આ તે વળી કેવું વસન તમે બંધાવશો? આ જગતની માલપા, આ સૃષ્ટિની માલપા કોણ એવો બાપ હશે કે જેના દીકરાની સરજાન વેળા હોય, જેના દીકરાની સમાધિ લેવાતી હોય, જેના દીકરાનો અંત સમય હોય, કોણ એવો બાપ હશે કે એની આંખમાં આહુડા નહીં હોય?
અરે ભક્તરાજ, તો આજ કહી દો કે રણછોડ સામે તમે હારી ગયા.
ના પ્રભુ ના, મારા ઘરે જન્મ લેતા હોય ને તો એ વાતનું પણ હું તમને વસન આપું.
અરે ભક્તરાજ, આજ તમે જીત્યા અને હું હાર્યો. આજ ખેલ બ્રહ્માનો નાથ કાળિયો ઠાકર તમને શું કે પિતા રે તમે
પિતા રે તમે ને પુત્ર તમે તમારા,
ને નમે રણછોડ રાય, બાપુ રે તમે ને બાળક અમે
તમને રણછોડ રાય એ સાંભળી જાઓ. પિતા રે તમે ને બાળક અમે તમારા,
અમર ડાલીના બીજા
અમર ડાલીના બીજા જાજા
એ સેવા કરો નવ નવમાં, અમર ડાલીના બીજા
સેવા કરજો અમર ડાલીના બીજા જાજા.
આખો રે જન્મ રાજા સફળ કર્યો,
આખો રે જન્મ તમારો સફળ બન્યો.
તમને નમે રણછોડ રાય, એ આખો રે જન્મ મારો રાજા સફળ કર્યો.
તમને આખો રે જન્મ તમારો સફળ બન્યો.
બોલે રાયા બોલા રે, એ આવશું રાજા અજમલ ગે, એ બોલે લાયા બોલા
એ આવતું યજમલ ના બોલે લાયા બોલે મે રે.
હવે કોઈ મનની ઈચ્છા બાકી હોય તો.
હા, આ પેલું પુષ્પ આપ્યું, મારે એનું નામ શું રાખવું?